રાજકોટમાં વાહન ચલાવવાનું પાકું લાઇસન્સ કઢાવવા માટે થોડી વધારે રાહ જોવી પડશે, કેમ કે લર્નિંગ લાઇસન્સની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આરટીઓમાં હાલ બે મહિનાનું લાંબુ વેઇટિંગ લિસ્ટ ચાલી રહ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે રાજકોટ આરટીઓ દ્વારા રોજના સરેરાશ સાતસો પચાસ જેટલા ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવે છે. આ કામગીરીમાં ત્રણસો એંસીથી ચારસો જેટલા ટુ વ્હીલર અને ત્રણસો પચાસ જેટલા થ્રી વ્હીલર અને ફોર વ્હીલરના ટેસ્ટનો સમાવેશ થાય છે. તેમ છતાં રાજકોટ જિલ્લાભરમાંથી ઉમેદવારો ટેસ્ટ આપવા આવતા હોવાથી ઉમેદવારોએ લાંબી પ્રતીક્ષા કરવી પડી રહી છે. સમગ્ર મામલે આરટીઓ અધિકારી કેતન ખપેડે અબતક સાથેની વાતચીતમાં આ અંગે માહિતી આપી હતી.
દઉં કે રાજકોટ આરટીઓ કચેરી દ્વારા દરરોજના આશરે છસોથી સાતસો જેટલા ટેસ્ટ લેવામાં આવતા હોય છે, કે જેની અંદર આપણે ટુ વ્હીલર અને ફોર વ્હીલર પણ આવી જતા હોય છે. અત્યારે હાલ જે દિવાળીનો તહેવાર હતો અને બહુ મોટા પ્રમાણમાં રજાઓ હતી, જેના કારણે આ ભરાવો થયેલો છે. અને હાલ જે અપોઇન્ટમેન્ટ અપડેટ કરતાં જે વ્યક્તિઓને અત્યારે મહિના કે વીસ દિવસની અંદર પણ અપોઇન્ટમેન્ટ મળતી થઈ ગઈ છે. ભવિષ્યની અંદર જેમ જેમ આ બેકલોગ નીકળતો જશે તેમ તેમ અરજદારોને સરળતાથી એમને અપોઇન્ટમેન્ટ મળતી રહેશે. કે લર્નિંગ લાઇસન્સની જે પ્રક્રિયા છે ફેસલેસ આપવાની હોય છે અને તમે ઘરે બેઠા એ તમારે ટેસ્ટ આપવાનો રહેતો હોય છે. અને જ્યારે આપણે જ્યારે મેન્યુઅલ ટેસ્ટ આપવા માટે જતા હોય છે ત્યારે એને એક લિમિટેશન આવી જતું હોય છે અને દરરોજની જે અપોઇન્ટમેન્ટ હોય છે એ ફિક્સ રહેતી હોય છે, કે જેની અંદર આપણે વધારો કરી શકતા નથી. જેનું કારણ એક એ છે કે એક ટેસ્ટ લેવા માટે આશરે પાંચથી દસ મિનિટનો સમયગાળો રહેતો હોય છે અને આમ કરીને જે તમામ ટેસ્ટની પ્રક્રિયા પૂર્ણ કરવાની જે થતી હોય છે એમાં સવારથી માંડીને સાંજ સુધીનો સમયગાળો રહેતો હોય છે. કે દરરોજ જે સાતસોથી સાડા સાતસો છે, તો માની લો કે આજે કોઈકે એક્ઝામ આપી છે અને ફેલ થશે તો ફરીથી એમને અપોઇન્ટમેન્ટ લેવાનું થતું હોય છે, જેના કારણે નેક્સ્ટ ડે પણ એની અંદર વધારો થતો હોય છે. સરકારશ્રી દ્વારા જે તમને લર્નિંગ લાઇસન્સ મળતું હોય છે એની છ મહિનાની વેલિડિટી રહેતી હોય છે. એક મહિના પછી તમારે અપોઇન્ટમેન્ટ તમારા સમય અને સંજોગ મુજબ રહેવાની રહેતી હોય છે. અને માની લો કે ધારો કે તમે કોઈ કારણોસર અપોઇન્ટમેન્ટ નથી લઈ શકતા અને તમારું લર્નિંગ લાઇસન્સ એક્સપાયર થઈ જતું હોય તો સરકારશ્રીની માન્ય ફીસ પ્રમાણે તમે લર્નિંગ લાઇસન્સ પણ રિન્યૂ કરાવી અને ફરીથી ટેસ્ટ માટેની જોગવાઈમાં ભાગ લઈ શકો છો. અત્યારે હાલ જો જોવા જઈએ તો લોકોને પંદર કે વીસ દિવસની અંદર પણ એપોઇન્ટમેન્ટ મળતી થઈ ગઈ છે અને ભવિષ્યની અંદર જેમ જેમ બેકલોગ નીકળતો જશે એમ એમ એમને અપોઇન્ટમેન્ટ મળતી રહેશે. વેઇટિંગ લિસ્ટ જે છે અત્યારે જે હાલ આવી રહ્યું છે એને પૂર્ણ થતાં દોઢથી બે મહિના જેટલો સમયગાળો લાગશે અને વધુમાં આપને જણાવી દઉં કે નવો ટેસ્ટ કાર્યરત થઈ જશે ત્યારે આટલું પણ બેકલોગ નહીં રહે.